આગળ વાત કરીએ તો રંગીલા રાજકોટમાં આજથી શરૂ થઈ રહેલા જન્માષ્ટમીના લોકમેળા પહેલા જિલ્લા કલેક્ટરે તૈયારીઓનું નિરીક્ષણ કર્યું. 14થી 18 ઓગસ્ટ સુધી ચાલનારા લોકમેળામાં લાખોની સંખ્યામાં લોકો સામેલ થવાના છે. લોકમેળાને લઈને કેટલાક રસ્તાઓ ડાયવર્ટ કરાયા છે. રેસકોર્સ રિંગ રોડને જોડતા 8 રસ્તાઓ પર વાહન ચાલકો માટે પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. આ ઉપરાંત 14 સ્થળો પર ફ્રી પાર્કિંગની સુવિધા ઊભી કરવામાં આવી છે. વાહનો ચોરી અટકાવવા પાર્કિંગમાં સીસીટીવીની સુવિધા છે. ભીડને કંટ્રોલ કરવા માટે એઆઈ ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવામાં આવશે. મેળામાં એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ તૈનાત રહેશે. આ સિવાય ફાયરની ટીમ પણ સ્ટેન્ડ ટુ રહેશે. આ ઉપરાંત 14 વોચ ટાવર પર વિડીયોગ્રાફી કરાશે. 2 ડીસીપી, 3 એસપી, 15 પીઆઈ સહિત 1700થી વધુ પોલીસ જવાનો તૈનાત રહેશે.
દરેક જગ્યાએ આપ જોઈ શકો છો વોચ ટાવર પણ બનાવવામાં આવ્યા છે અને 5 વોચ ટાવર ઉપર આપણે ક્વિક રિસ્પોન્સ ટીમ જે છે વોચ ટાવરના નીચે મૂકવામાં આવશે. આ ક્વિક રિસ્પોન્સ ટીમમાં એનડીઆરએફ, એસડીઆરએફ, હેલ્થ, પોલીસ આ તમામ જવાનો રહેશે. તમામ ઇવેક્યુએશન રૂટ જે છે આનું પાકું બેરિકેડિંગ કરવામાં આવશે, જેથી કોઈ પણ સંજોગ બને તો ફાયર અને હેલ્થની જે એમ્બ્યુલન્સ જે છે આ ઝડપથી નીકળી શકે.
રાજકોટમાં 14 ઓગસ્ટથી 18 ઓગસ્ટ સુધી જન્માષ્ટમીના પર્વનો લોકમેળો આયોજિત થઈ રહ્યો છે. આ લોકમેળામાં ખાણીપીણીના 68 સ્ટોલ, રમકડાના 110 સ્ટોલ, 34 યાંત્રિક રાઇડ અને 18 નાની ચકરડી, મધ્યમ કદની ચકરડી છે.
માનનીય મંત્રી શ્રી રાઘવજી પટેલના હસ્તે આપણે મેળાનું રિબન કાપીને અને દીપક પ્રજ્વલન કરીને આનો શુભારંભ કરવાના છીએ અને પછી સાંજે કલ્ચરલ પ્રોગ્રામ્સ જે છે આ પણ આપણે બધે સાથે મળીને મેળવીશું. નાની મોટી વરસાદ થતી હોય તો આપણે કન્ટિન્યુ રાખી શકાય, પણ આ તો ખરેખર કયા પ્રમાણમાં વરસાદ પડે છે અને જે વરસાદનો માપ હશે એવી રીતે નિર્ણય લેવામાં આવશે. જે પરિસ્થિતિ હશે આ પરિસ્થિતિના જોગરૂપે નિર્ણય લેવામાં.